જય માતાજી બધા મિત્રો, નાનો છું Hitesh, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ઝાકળ જોવો તમે, વરસાદ આવે એવું થઈ ગયું. જો બસ, જો નવ વાગ્યાની બસ સાડા આઠ વાગ્યામાં આવી જાય. સાડા આઠે નથી વાગ્યા હજી. ઝાકળ છે બહુ જ અત્યારમાં, એમ કંઈ દેખાય નહીં, વરસાદ આવે ને એવું થઈ ગયું બધી. તો દોસ્તો, આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. હું નાસ્તા બાસ્તા કરીને કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે મારે જવાનું છે કારખાને. ને જો સાડા આઠ વાગી ગયા છે.
A few moments later.
Anshu પતંગ સગાવે આમ ન શકતી ને, પવન જ નથી તો પતંગ સગવાની. વાલા પણ હા, શું કરે બારીએ લે સગાઈ દો એમ કેમ ન શકતી? પવન કઈ બાજુ ને સી પેલા જોતું એમ ન હોય ને, ગમે એ બાજુ એમ તે કઈ હુકાય નહીં.
પાછું પાણી નાખવું પડશે.
આવું
વાહો દંડો કીધું તો કર્યો.
હું
આ પાણી મોળિયા ખેંચાઈ ગયા તો એવું સુકાઈ ગયું.
નહીં, એવડી જ થાય અત્યારે ચોમાસાનું. એટલે ચોમાસાનું શું શિયાળાનું. લઈ શકાય તો લઈ આ બધું એમ અપવી દે. સગી ગઈ ને?
આ
આમનો પવન છે કઈ બાજુનો
જો
મૂક દો, નમે હશે પતંગ. સગી ગઈ ને એમ છે તે એમ પતંગ સગાવી દીધી છે અંશુને. અને વાદળા પણ જોરદાર છે, તડકો પણ જો કેવો જોરદાર થઈ ગયો છે અત્યારે. પરસેવો રેપ ઝેપ થઈ ગયા કા. અત્યારે વાગી ગયો છે એક.
ગરમી ચડી ગઈ ને. તો મિત્રો હવે આપણે જઈશું નીચે, કારણ કે હવે પછી છે ને મને લાગી છે ભૂખ અત્યારે.